ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી દારૂબંધી અને ડ્રગ્સના વધી રહેલા દૂષણને લઈ કોંગ્રેસે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે અને એવામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પણ ચાલી રહી છે, ત્યારે Rahul Gandhi એ ડ્રગ્સ અને દારૂ મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો. Rahul Gandhi એ એક્સ પ્લેટફોર્મ એટલે કે ટ્વિટર ઉપર ટ્વીટ કર્યું અને પછી જાણે કે ભાજપ વતી મોરચો સંભાળતા હોય એમ રાજ્યકક્ષાના મંત્રી Reevaba જાડેજાએ કોંગ્રેસ પર વળતો પ્રહાર કર્યો. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. Rahul Gandhi એ ગુજરાતમાં વધી રહેલી ગુનાખોરી અને દારૂના કારણે મહિલાઓની સુરક્ષાનો મુદ્દો ગંભીર બન્યો હોવાનું ટ્વીટ કરતા શિક્ષણ રાજ્યમંત્રી રીવાબાએ વળતો ઘા કર્યો છે. Reevaba જાડેજાએ ટ્વીટમાં લખ્યું છે કે દેશમાં મહિલાઓ સામેનો ક્રાઇમ રેટ સરેરાશ ચાર ટકા છે, એની સામે ગુજરાતમાં ફક્ત એક પોઈન્ટ અડતાલીસ ટકા જ છે. સાથે કહ્યું હતું કે યાદ રાખજો, બે હજાર સત્યાવીસમાં ગુજરાત ચૂંટણીમાં કોંગ્રેસ સિંગલ ડિજિટમાં રહી જશે. Rahul Gandhi એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી લખ્યું હતું કે ગુજરાતમાં ચાલી રહેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન લોકોએ, ખાસ કરીને મહિલાઓએ વારંવાર કહ્યું છે કે રાજ્યમાં વધતા નશા, ગેરકાયદે દારૂ અને ગુનાખોરીને કારણે તેમના જીવનમાં અસુરક્ષા પેદા કરી દીધી છે. ગુજરાત મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિ છે. અહીં સત્ય, નૈતિકતા અને ન્યાયની પરંપરા છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં પ્રદેશમાં યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અને ગુનાખોરીના અંધકારની દુનિયામાં ધકેલાઈ રહ્યું છે. શિક્ષણ રાજ્યમંત્રી Reevaba જાડેજાએ વળતો જવાબ આપતા કહ્યું હતું કે ગુજરાતમાં મહિલાઓ સામેનો ક્રાઇમ રેટ માત્ર એક પોઈન્ટ અડતાલીસ ટકા છે, જે રાષ્ટ્રીય સરેરાશ કરતા અડધો છે. માતાઓ બહેનોની સુરક્ષામાં ગુજરાત પ્રથમ નંબરે હતું, છે અને આગળ પણ રહેશે. બે હજાર સત્યાવીસની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં યાદ રાખજો, કોંગ્રેસ સિંગલ ડિજિટમાં સમાઈને રહી જશે. અત્રે ઉલ્લેખનીય છે કે Reevaba Jadeja ટીમ ઇન્ડિયાના ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાના પત્ની છે. જામનગર ઉત્તર બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે. તેમને પ્રથમ ટર્મમાં જ રાજ્ય સરકારમાં મંત્રી પદ મળ્યું છે. હાલ તેઓ શિક્ષણ રાજ્યમંત્રી તરીકે કાર્યરત છે. ભૂપેન્દ્ર પટેલ સરકારમાં Reevaba Jadeja સૌથી નાની ઉંમરના અને પૈસાદાર મંત્રી છે. તો Reevaba જાડેજાએ જવાબ આપ્યો, Rahul Gandhi એ ટ્વીટ કર્યું. આ મુદ્દે આપના અભિપ્રાયો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.